ભરૂચમાં પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ દ્વારા રાસ રંગ રાત્રિ બિફોર નવરાત્રીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ભરૂચ પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ કસક અને ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે શાળાના નાના બાળકો તેમજ તેમના માતા પિતાને અનોખો અનુભવ મળે તે માટે રાસ રંગ રાત્રિ બિફોર નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ કસકના આચાર્ય હિરલબેન પટેલ, ઝાડેશ્વરની આચાર્ય હેમલતા બા રાઉલજી તેમજ જજ તરીકે આકાશ ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એકસો સાહીઠથી વધુ નાના ભૂલકાઓએ પોતાના માતા પિતા તથા પરિવારજનો સાથે અંબાની આરાધના કરી પરંપરાગત રીતે ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રિ શરૂ થાય તે પહેલાંની સાંજને બાળકો તથા પરિવારો માટે ખાસ બનાવવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને પરંપરાગત તહેવારો પ્રત્યે ઉત્સાહ સાથે જોડાણ વધે. દેવી અંબા શક્તિ, ભક્તિ અને સદ્ગુણોનું પ્રતીક છે. નવરાત્રિ પૂર્વે તેમની આરાધના કરીને નવો આરંભ માટે શક્તિ, સદ્બુદ્ધિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય તેવો શ્રદ્ધાળુઓનો વિશ્વાસ છે.
પોદાર જમ્બો કિડ્સ ઝાડેશ્વર દ્વારા, ઝાડેશ્વર અને કસક બંને દ્વારા દર વર્ષે આપણે નવરાત્રીનું આયોજન કરીએ છીએ. આ વખતે આપણે એક અનેરો પ્રયાસ કર્યો છે કે જેમાં આપણે પ્રી નવરાત્રી સેલિબ્રેશન કર્યું છે, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થાય. અને આપણને આ વખતે પેરેન્ટ્સ અને આઉટસાઇડર્સ બધાએ ખરેખર ખૂબ સારો એવો આપણને પ્રતિસાદ આપ્યો છે, જેથી કરીને આપણને એવું લાગે છે કે આપણે કંઈક પણ એવું કાર્ય કરીએ છીએ અને કોઈ પણ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ તો એમનો જો આવો સાથ અને સહકાર મળે તો આપણે પ્રગતિના પંથે જઈએ. તો આપણે આના માટે બધા જ પેરેન્ટ્સ, અમારા ભૂલકાઓ, બાળકો અને જે આઉટસાઇડર્સ અને ખાસ કરીને આપણને જે ચીફ ગેસ્ટ તરીકે આવે છે, જેમણે જજની ભૂમિકા ભૂમિકા નિભાવી છે, એ બધાનો આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
મારું નામ હિરલ પટેલ છે. હું પોદાર જમ્બો કિડ્સ પ્રી સ્કૂલની કસક બ્રાન્ચની આચાર્ય છું. અહીંયા અમે પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે કે અમારા ગુજરાતની સંસ્કૃતિને ઉત્તમ રાખીએ અને પોદાર જમ્બો કિડ્સના વાલીઓ અને છાત્રો માટે આ પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ આનંદ માણે છે છોકરાઓ અને વાલીઓ, અને દર વર્ષે અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને આવતા વર્ષોમાં પણ અમે કર્યા કરીશું.
મારું નામ આકાશ ભાવસાર છે. હું એક ડાન્સ ટીચર છું. એ જમ્બો કિડ્સ તરફથી મને ઇન્વિટેશન આપ્યું છે. એઝ અ જજ તરીકે હું અહીંયા આવ્યો છું. મને અહીંયા ઘણું સારું લાગ્યું છે. કેમ તો ખેલૈયાઓની અંદર નવરાત્રિનો ઉત્સાહ તો હોય જ છે, પરંતુ પ્રી નવરાત્રિ શા માટે? કેમ તો ખેલૈયાઓની અંદર હજુ એક ઉત્સાહ આવે, એની અંદર હજુ એક જુસ્સો, જઝબા જઝબા આવે અને ત્યાં એ લોકોને નવરાત્રિના નવ દિવસ રમવાની જે ઉત્સાહ મળે એ માટે આપણે પ્રી નવરાત્રિ કર્યા છે. અને હું અહીંયા આવ્યો, મને ઘણું સારું લાગ્યું. કેમ તો અહીંયા ઘણા બધા કિડ્સને બધા એવા છે, મસ્ત રેડી થઈને આવ્યા છે. ઘણા બધા પેરેન્ટ્સ એવા છે, ટીચર એવા છે કે જે ખરેખર શુભ ઘણા સારા એવા મૂવ્સ ને સ્ટેપ્સ કરે છે, જે મને ખૂબ જ આનંદ થયો છે.